Hello friends, welcome to my channel Super Saheliya. Friends, આજે સાંજે શું બનાવું કશું જ સૂઝતું નહોતું, તો મેં એક નવી રેસીપીનું આવિષ્કાર કર્યું. તો મેં ઓટ્સ લ્યા, ઓટ્સને આ રીતે મિક્સીમાં દરદરા પીસી લીધા. હવે પીસેલા ઓટ્સને આપણે એક તપેલીમાં કાઢી લઈશું અને એમાં જ આપણે એડ કરીશું એક વાડકી ભરીને ચિરોટી રવો. ચિરોટી રવો એટલે કે ઝીણો રવો એડ કરીશું. હવે આપણે એમાં એડ કરીશું એક વાડકી ભરીને ચણાના લોટનું બેસન. હવે મેં લીધા છે કોડો મિલેટ્સ. તો મિલેટ્સને હવે આપણે મિક્સીમાં પાછા દરદરા પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, ડાયાબિટીક ફ્રેન્ડલી રેસીપી બનાવવાની છે એટલે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ મેં એ રીતે લીધા છે. તો તમે જોઈ શકો છો કે કોડો મિલેટ્સનો પણ આ રીતે દરદરો પાવડર થઈ ગયો છે. તો એને પણ આપણે આ કન્ટેનરમાં બધા પાવડર સાથે મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં બધા મસાલા કરીશું. તો એના માટે આપણે લઈશું છ સાત નંગ લીલા મરચાં અને આદુના ટુકડા. લસણ નાખવું હોય તો નાખી શકો છો. એને પણ પીસી લીધું છે અને એ પણ આપણે પેલા લોટ સાથે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, લીલું મરચું નાખો એટલે લાલ મરચું નાખવાની જરૂર નથી. તો હવે આપણે લકડિયાના ડબ્બામાંથી બીજા બધા મસાલા કરીશું. તો એ પહેલાં થોડું પાણી નાખીને આપણે એને લિક્વિડ ફોર્મમાં લાવી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે પાણીની જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકો છો, છાશનો પણ ઉપયોગ કરી શકો છો, તો થોડું ખાટું થશે. તો બસ થોડું થોડું પાણી એડ કરીને આપણે એક સરસ ઘોલ તૈયાર કરીશું, ઢોસાના બેટર જેવું. તો ફ્રેન્ડ્સ, આ રીતે થોડું થોડું જ પાણી એડ કરજો. જો એક સામટું પાણી એડ કરશો તો ગાંઠા પડી જશે. તો બસ થોડું થોડું પાણી એડ કરીને તમે જોઈ શકો છો કે સરસ આપણો ઘોલ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે બીજા બધા મસાલા કરીશું. તો સૌ પ્રથમ આપણે એમાં અડધી ચમચી જેટલો અજમો નાખીશું, અડધી ચમચી જેટલું જીરું નાખીશું. હવે આપણે એમાં એડ કરીશું ધાણા જીરાનો પાવડર એક ચમચી જેટલો, સાથે જ હળદર એડ કરીશું અને લાલ મરચું નાખવું ઓપ્શનલ છે. આપણે લીલા મરચાં બહુ નાખ્યા છે એટલે લાલ મરચું આપણે નહીં નાખીએ. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બધું સરસ હવે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે મેથીની ભાજી હોય, પાલકની ભાજી હોય કે કોઈ પણ લીલી ભાજી હોય તો તમે એમાં ઝીણી ઝીણી સમારીને એડ કરીને એને વધારે હેલ્ધી બનાવી શકો છો. તો ચાલો હવે આપણે એના પૂડા ઉખાડીએ. તો તવાને આપણે ગરમ ગરમ થવા દઈશું, ગ્રીસ કરીશું અને આ રીતે આપણે એને તવા ઉપર બેટર સ્પ્રેડ કરીશું. ફ્રેન્ડ્સ, આ પૂડા બહુ જ પાતળા નથી થતા, થોડા જાડા જ થાય છે. તો તમે જોઈ શકો છો સરસ પથરાઈ ગયો છે. આ મેં નોર્મલ તવો જ લીધો છે, નોનસ્ટિકનો તવો નથી. એક દોઢ ચમચી જેટલું તેલ ઉમેરીશું અને મીડિયમ ટુ ફાસ્ટ ગેસની વચ્ચે એને થવા દઈશું. તો તમે જોઈ શકો છો લાલ ધાર થઈ ગઈ છે. હવે આપણે ચારેય બાજુથી તબેથાની મદદથી ઉખાડી અને એને પલટાઈ દઈશું. ફ્રેન્ડ્સ, તવો મને એટલો સરસ અહીંયા એક્ઝિબિશનમાં મળ્યો છે, જાડો ને સરસ છે, એટલે તમારે નોનસ્ટિકની પણ જરૂર નથી. તો તમે જોઈ શકો છો કેવું સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. ફરી આ બાજુ થોડું આપણે તેલ પાડીશું અને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી મારી તમને કેવી લાગી તે ચોક્કસથી કમેન્ટ બોક્સમાં લખજો. તો આજે મેં એકદમ સિમ્પલ રેસીપી બનાવી છે અને સાથે હું એને સર્વ કરું છું દહીં સાથે. દહીંમાં તમે મીઠું અને લાલ મરચું નાખી શકો છો, પણ અમે પ્લેન જ દહીં ખાઈએ છીએ. તો રેસીપી તમને સારી લાગી હોય તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. Thank you friends, keep watching Super Saheliya for new recipe.